નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા વર્લ્ડ કપ બે હજાર પચીસના જીકેના મહત્વપૂર્ણ પ્રશ્નો, કે જે આવનાર કોઈપણ પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી રહેશે. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. શરૂઆત કરીએ મિત્રો આજનો પ્રથમ પ્રશ્ન. અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપ બે હજાર પચીસમાં કેટલામાં સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું? એ માટેના ઓપ્શન આપેલા છે એ પાંચ, બી ચાર, સી ત્રણ, ડી બે. રાઈટ આન્સર ઓપ્શન ડી બીજા નંબરનો. બીજા નંબરનો પ્રશ્ન છે, અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપ બે હજાર પચીસનું આયોજન ક્યાં થયું, એટલે કે કયા દેશમાં થયું? એ માટેના ઓપ્શન આપેલા છે A Bangladesh, B Malaysia, C America અને ડી ઓસ્ટ્રેલિયા. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી મલેશિયા દેશમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. માટે right answer option B Malaysia. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, અંડર નાઇન્ટીન વિશ્વકપ બે હજાર પચીસમાં ભારતે કયા દેશ સામે વિજય મેળવ્યો હતો? એ માટેના ઓપ્શન આપેલા છે A Malaysia, B England, C Pakistan અને ડી દક્ષિણ આફ્રિકા. તો મિત્રો, અહીં સાચો જવાબ રહેશે ઓપ્શન ડી દક્ષિણ આફ્રિકા સામે ફાઇનલ મેચમાં વિજય મેળવી ભારતે વિશ્વકપ પોતાના નામે કર્યો હતો. રાઈટ આન્સર ઓપ્શન ડી દક્ષિણ આફ્રિકા. ચોથા નંબરનો પ્રશ્ન છે, અંડર નાઇન્ટીન વિશ્વકપ બે હજાર પચીસમાં ભારતની મહિલા ક્રિકેટ ટીમના કેપ્ટન કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ શેફાલી વર્મા, બી સ્મૃતિ મંધાના, સી મિતાલી રાજ અને ડી નિકી પ્રસાદ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી નિકી પ્રસાદ. પાંચમા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, અંડર નાઇન્ટીન વિશ્વકપ બે હજાર પચીસ ટુર્નામેન્ટમાં કુલ કેટલી ટીમોએ ભાગ લીધો હતો? એ માટેના ઓપ્શન આપેલા છે એ એકવીસ, બી ચોવીસ, સી પચીસ, ડી સોળ. રાઈટ આન્સર ઓપ્શન ડી સોળ ટીમોએ ભાગ લીધો હતો. આગળનો પ્રશ્ન છે છઠ્ઠા નંબરનો, અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપ ભારતે કુલ કેટલી વાર જીત્યો છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ આઠ, બી ત્રણ, સી બે, ડી પાંચ. રાઈટ આન્સર ઓપ્શન સી બે વાર. સાતમા નંબરનો પ્રશ્ન છે, આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપ બે હજાર પચીસ કયા દેશે જીત્યો છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Malaysia, B Australia, સી પાકિસ્તાન અને ડી ભારત. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ભારત. આઠમા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપ બે હજાર પચીસની ફાઇનલ મેચનું આયોજન કયા સ્ટેડિયમમાં થયું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે એ કિનરારા Oval Stadium, B Sarita Oval Stadium, C Retmas Oval Stadium અને ડી બાયુમાસ ઓવેલ સ્ટેડિયમ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી બાયુમાસ ઓવેલ સ્ટેડિયમ. આઠમા નંબરનો પ્રશ્ન છે, અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપમાં કેટલી નવી ટીમોએ ભાગ લીધો હતો? એ માટેના ઓપ્શન આપેલા છે એ છ, બી પાંચ, સી બે અને ડી ચાર. રાઈટ આન્સર ઓપ્શન ડી ચાર. આગળનો પ્રશ્ન છે નવમા નંબરનો, આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપ બે હજાર પચીસમાં સૌથી વધુ રન કયા ખેલાડીએ માર્યા હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ કાયલા રેનકે, બી નિકી પ્રસાદ, સી ગાંગોડી ત્રિષા અને ડી એક પણ નહીં. તો મિત્રો, right answer option C Gangoli Trisha, જેમણે ટોટલ ત્રણસો ને નવ રન માર્યા હતા. આગળનો પ્રશ્ન છે દસમા નંબરનો, આઈસીસી અંડર નાઇન્ટીન વિશ્વકપ બે હજાર પચીસમાં સૌથી વધુ વિકેટ કોણે લીધી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ રિચા ઘોષ, બી વૈષ્ણવી શર્મા, સી હન્ના બેકાર અને ડી રાધા યાદવ. તો મિત્રો, રાઈટ આન્સર રહેશે વૈષ્ણવી શર્મા, કે જે ભારતના છે. તેમણે ટોટલ સત્તર વિકેટો લીધી હતી, માટે right answer option B Vaishnavi Sharma. અગિયારમા નંબરનો પ્રશ્ન છે, અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપમાં કોણે ઇતિહાસમાં પ્રથમવાર સદી ફટકારી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ વૈષ્ણવી શર્મા, બી ગાંગોડી ત્રિષા, સી શેફાલી વર્મા અને ડી રિચા ઘોષ. તો મિત્રો, અહીં સાચો જવાબ આવશે ગાંગોડી ત્રિષા, કે જેમણે મહિલા વિશ્વકપની ઇતિહાસની અંદર પ્રથમવાર સદી ફટકારી હતી, માટે right answer option B Gangoli Trisha. આગળનો પ્રશ્ન છે બારમા નંબરનો તમારી સ્ક્રીન પર, અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપ બે હજાર પચીસમાં હેટ્રિક મેળવનાર ખેલાડી કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ મિતાલી રાજ, બી વૈષ્ણવી શર્મા, સી શેફાલી વર્મા અને ડી રિચા ઘોષ. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી વૈષ્ણવી શર્મા, કે જેમણે મહિલા વિશ્વકપ બે હજાર પચીસમાં હેટ્રિક મેળવી હતી. આગળનો પ્રશ્ન છે તેરમા નંબરનો, આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપ બે હજાર પચીસમાં પ્લેયર ઓફ the ટુર્નામેન્ટનો ખિતાબ કોણે જીત્યો હતો? એ માટેના ઓપ્શન આપેલા છે એ જેમી સિખાના, બી જેરી યાદવ, સી ગાંગોડી ત્રિષા અને ડી કર્લસ મેકી. રાઈટ આન્સર ગાંગોડી ત્રિષા, કે જે ભારતના ખેલાડી છે. આગળનો પ્રશ્ન છે ચૌદમા નંબરનો, અંડર નાઇન્ટીન વિશ્વકપ બે હજાર પચીસનું આયોજન કયા સમયગાળા દરમિયાન થયું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે એ સોળ જાન્યુઆરીથી ત્રીસ જાન્યુઆરી, બી બાર જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી, સી અઢાર જાન્યુઆરીથી બીજી ફેબ્રુઆરી અને ડી એક પણ નહીં. તો મિત્રો, અહીં રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી અઢાર જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી દરમિયાન આયોજન થયું હતું. આગળનો પ્રશ્ન છે પંદરમા નંબર આગળનો પ્રશ્ન છે પંદરમા નંબરનો, બે હજાર સત્યાવીસમાં અંડર નાઇન્ટીન વિશ્વકપનું ત્રીજા સંસ્કરણનું આયોજન ક્યાં થશે? એ માટેના ઓપ્શન આપેલા છે એ બાંગ્લાદેશ, બી નેપાળ, સી એ અને બી બંને અને ડી એક પણ નહીં. તો મિત્રો, અહીં રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી એ અને બી બંને, એટલે કે બાંગ્લાદેશ અને નેપાળ સંયુક્ત રીતે તેનું આયોજન કરવાના છે બે હજાર સત્યાવીસમાં. સોળમા નંબરનો પ્રશ્ન છે, અંડર નાઇન્ટીન વિશ્વકપ બે હજાર પચીસ મહિલા ક્રિકેટ ટીમના કોચ કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ રમેશ કુમાર, બી આશિષ નેહરા, સી ગૌતમ ગંભીર અને ડી નુશીન અલ ખાદીર. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી નુશીન અલ ખાદીર, કે જેઓ મહિલા ક્રિકેટ ટીમના કોચ હતા. માટે right answer option D Nooshin Al Khadeer. સત્તરમા નંબરનો પ્રશ્ન છે, અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપ બે હજાર પચીસની ઉપવિજેતા ટીમ કઈ છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ઓસ્ટ્રેલિયા, બી દક્ષિણ આફ્રિકા, સી મલેશિયા અને ડી પાકિસ્તાન. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી દક્ષિણ આફ્રિકા, કે જે બે હજાર પચીસની ઉપવિજેતા ટીમ છે. માટે રાઈટ આન્સર ઓપ્શન બી દક્ષિણ આફ્રિકા. જો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયોમાં. અસ્તુ.